જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ રોજ સતત પડી રહેલા ભારે વરસાદના કારણે ધરમપુરા (શેખાવગા) માં રહેતા મદીના અનવર ચૌહાણનું મકાન ધરાશયી થઈ ગયું છે, જેમાં અનેક ઘરવખરી તથા અનાજ પાણીનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આવા પડી રહેલા વરસાદને કારણે જે નુકસાન થયું છે તેના કારણે પરિવાર ખૂબ જ ચિંતિત તથા ઘરવિહોણા બની ગયેલા હોય. Patvi Gujarati News ચેનલ દ્વારા કહાનવા ગામ પંચાયત તથા લાગતા વળગતા સરકારશ્રીના અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે નોંધ લઈ આવા પરિવારોને જરૂરી સહાય તથા નવા મકાન બનાવવાની જોગવાઈ કરી આપવાની અપીલ છે. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર.